વેરાવળ ડ્રગ્સ કેસની. વેરાવળ ડ્રગ્સ કેસમાં મોટો ખુલાસો થયો છે. સાઉથ આફ્રિકામાં રહેતો ઈશા રાવ ડ્રગ્સ સપ્લાય કરતો હતો. એટીએસ દ્વારા જાણકારી પૂરી પાડવામાં આવી છે. ઈશા પરિવાર સાથે ડ્રગ્સનો ધંધો કરે છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ડ્રગ્સનો જથ્થો દિલ્હી પહોંચાડ્યો હતો. ડ્રગ્સ કેસમાં ત્રણની ધરપકડ, હજુ પણ છ વોન્ટેડ છે. છવ્વીસ લાખ આંગડિયા મારફતે ટોકન પેટે મેળવ્યા હતા તેવી પણ જાણકારી આ કેસમાં એટીએસ દ્વારા પૂરી પાડવામાં આવી છે. તો વેરાવળ ડ્રગ્સ કેસમાં મોટો ખુલાસો.
જે આઠથી દસ કિલો જેટલું હેરોઇન મોકલવામાં આવેલું હતું, એના રૂપિયા અંદાજે છવ્વીસ લાખ રૂપિયાની આંગળીયા પેઢી મારફતે એ લોકોએ પૈસા એના પત્ની, એના દીકરી અને એના પુત્ર અરબાજ અને એના જમાઈ રિઝવાન મારફતે પૈસા મેળવેલ છે. તેમજ અહીંથી બિયાવર ખાતે પહોંચાડેલ છે ધર્મેન્દ્ર ગોડેમાલ અને એના પછી આસિફ નામના માણસે દિલ્હી દિલ્હીમાં ડિલિવરી આપેલ છે. કુલ છ જણ વોન્ટેડ છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.